તો આણંદમાં Dharmaj Overbridge પાસેથી 31.12 લાખના વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપાયું છે. એલસીબી પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું છે. વિદેશી દારૂનો જથ્થો વાપીથી rajkot લઈ જવાઈ રહ્યો હતો. પોલીસે વિદેશી દારૂ કન્ટેનર સહિત 38.13 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પેટલાદ ગ્રામ્ય પોલીસ મથકે દારૂબંધી હેઠળ ગુનો નોંધ્યો છે. કન્ટેનર ચાલક સુરતના સાદિક મુલાની પોલીસે ધરપકડ પણ કરી છે. તો રાજ્યના મોનિટરિંગ સેલે પશ્ચિમ કચ્છના માનકુવા તાલુકા ભુજમાં મોટી કાર્યવાહી કરી છે. જોડેશ્વર મંદિર નજીક કેરા ગામમાં દરોડા પાડીને 1.28 કરોડ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે કુલ 19,548 વિદેશી દારૂની બોટલો જપ્ત કરી છે. આ ઉપરાંત 42 લાખના કિંમતના 3 વાહનો, 25,000 રૂપિયાની કિંમતના 5 મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે. કુલ મુદ્દામાલની કિંમત 1.70 કરોડ રૂપિયાના છે અને કેસમાં પોલીસે 16 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં બોલેરો પિકઅપનો અને ડ્રાઈવર ગોપાલસિંહ વાઘેલા, ટાટા મિની ટ્રકનો ડ્રાઈવર શિવરાજ ગઢવી, દારૂ કટિંગ સ્થળ ડ્રાઈવર અને હેલ્પર તરીકે કામ કરતા ગોપાલ રાજગોર સહિત 13 મજૂરોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મુખ્ય આરોપી અનોપસિંહ રાઠોડ અને તેની સાથે 6 આરોપીઓ હજુ ફરાર છે. તો કેસમાં રાજસ્થાનથી દારૂ સપ્લાય કરનાર વ્યક્તિ, ટેન્કરોનો ડ્રાઈવર અને 3 વાહનોના માલિકની શોધખોળ ચાલુ છે. એસએમસીના પીએસઆઈ એસઆર શર્માના નેતૃત્વમાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.